અગાઉ સ્નેચિંગના ગુનામાં તરફડાટ મચાવનાર રેઢા અને છેલ્લા પાંચ મહિનાથી ભેસ્તાન તથા મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના મોબાઈલ તથા પર્સ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને ચોપડાથી લઈ ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. હાલના સમયમાં સુરત શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત સંબંધી ગુના અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે આરોપી સોએબ ખાન ઉર્ફે લાલ રઈસ ખાન પઠાણ, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો બેકાર, રહે ફ્લેટ નંબર સી એકસો બાવન, રૂમ નંબર બે, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ચોપડા, મહારાષ્ટ્રનાઓને આજરોજ ચોપડા, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે તેના મિત્ર અશફાક ઉર્ફે માયા તથા આબિદ ઉર્ફે ચડ્ડી સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આવેલ ભેસ્તાન ત્રણ રસ્તા પાસે બે મોબાઈલ ફોન તથા આજથી બે મહિના પહેલા મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કબીર રેસ્ટોરન્ટની સામે એક મહિલા પાસેથી પર્સ સ્નેચિંગ કરેલ અને તેના મિત્રો પકડાઈ જતા તે પોતે સદર ગુનામાં પાંચ મહિનાથી વોન્ટેડ હોવાથી અને સુરત શહેરમાં તેમજ મહારાષ્ટ્ર ખાતે નાસતો ફરતો હતો, તેમજ તે આ અગાઉ ચેન, પર્સ, મોબાઈલ સ્નેચિંગના અનેક કેસોમાં પકડાયેલ હોવાની હકીકત જાણવા મળેલ છે.